નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત સાંજે પ્રભુ તારું ધ્યાન ધરું, દિન રાત ઈસુ તને યાદ કરું.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સર્વને સવારની સલામ. પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો દસમો અધ્યાય પહેલા વચનમાં આ પ્રમાણે વાંચીએ છીએ: હું તમને ખચિત ખચિત કહું છું કે જે બારણામાંથી ઘેટાના વાડામાં પેસતો નથી, પણ બીજે કોઈ રસ્તેથી ચડે છે, તે ચોર તથા લૂંટારો છે. ઘેટાનો વાડો તે જગા છે જ્યાં ઘેટાઓને સુરક્ષિત રાખવામાં આવે છે. મનુષ્યને જ્યારે દેવે બનાવ્યો ત્યારે દેવે તેને વિવેક તથા બુદ્ધિથી બનાવ્યો, પરંતુ શેતાને મનુષ્યને ભડકાઈને દેવની આજ્ઞાનું ઉલ્લંઘન કરાવ્યું. શેતાનનું કાર્ય એક ચોર તથા ડાકુની સમાન છે, અથવા ચોરની સમાન ચતુરાઈથી તથા ડાકુની સમાન ધૂર્તતાથી મનુષ્યને ફસાવતા આવ્યા છે. શેતાનની માટે નરક જ અંત છે અને જો મનુષ્ય પાપી છે તેના માટે પણ દેવ દ્વારા ઠરાવેલી સજા નરક જ છે. મનુષ્ય તે સજાથી બચવા માટે જ પ્રભુ ઈસુ ખ્રિસ્ત ક્રૂસ પર આપણા પાપોનો બોજ ઉઠાવતા બલિદાન થયો અને મુએલામાંથી ત્રીજા દિવસે સજીવન થયા. હવે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર જો કોઈ વિશ્વાસ કરે છે તેના માટે દેવની કૃપા આ રીતે પ્રકટ થાય છે. દેવ તેના પાપોને માફ કરે છે, તે દેવના પુત્ર ગણાય છે. શું તમે દેવના પુત્ર ગણાવવા નથી ઈચ્છતા?
નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત સાંજે પ્રભુ તારું ધ્યાન ધરું.